નમસ્કાર, હું લેબ આસિસ્ટન્ટ વડુ નિમેશ, માધ્યમિક શાળા આલીદરમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પરીક્ષા પે ચર્ચા એ વિદ્યાર્થી માટે માર્ગદર્શન અને પ્રેરણા આપતો એક મહત્વપૂર્ણ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ જે પરીક્ષાનો ભય દૂર કરવા માટે સમજાવવામાં આવે છે અને ભય દૂર કઈ રીતના કરી શકાય એ પરીક્ષાનો જીવનનો એક મહત્વનો અને સામાન્ય ભાગ નથી, તે મહત્વનો ભાગ છે. જીવનનો અંત નથી, પરીક્ષા છે એ જીવનનો અંત નથી. ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષાના સમયે ખૂબ જ તણાવ અનુભવતા હોય, પરંતુ યોગ્ય માર્ગદર્શન મળવાથી, આત્મવિશ્વાસ વધવાથી અને સાથે સાથે પરીક્ષાનો સામનો તે સહેલાઈથી કરી શકે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનું સમયનું યોગ્ય આયોજન કેવી રીતે કરવું, નિયમિત અભ્યાસનું મહત્વ શું છે અને પરીક્ષા દરમિયાન શાંતિ કેવી રીતે રાખવી, આ બધી સમજાવવામાં ગઈકાલના કાર્યક્રમમાં સમજાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ આ પણ શીખવવામાં આવ્યું છે કે પરિણામ કરતા પ્રયત્ન વધારે મહત્વનો ભાગ ભજવતો રહેલો હોય છે. જો આપણે સાચી દિશામાં મહેનત કરીએ તો સફળતા ચોક્કસ મળવાની છે. પરીક્ષા પે ચર્ચા વિદ્યાર્થીઓએ સકારાત્મક વિચાર, આત્મવિશ્વાસ અને શિસ્તબદ્ધ જીવન જીવવાની એક પ્રેરણા આપે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસમાં અને તે મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવતા રહેલા છે. આ બદલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે અને પરીક્ષા પે ચર્ચા વિદ્યાર્થી બધા વિદ્યાર્થીઓ સહેલાઈથી સાંભળી અને સાચી રીતના તેનું માર્ગદર્શન મળી રહે તે બદલ માનનીય વડાપ્રધાન સાહેબને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને અમારી શાળામાં આ બદલ જે ક્રિએટિવિટી કરવામાં આવી તે બદલ પણ ધન્યવાદ.